ગુડ મોર્નિંગ મિત્રો, તો સ્વાગત છે પાછું આપણા હે ને એક નવા vlog વિડીયોમાં. તો કેમ છો? મજામાં ને મજામાં દેશો. જે આપણો vlog જોતા ને એ મજામાં જ હોય, એને કોઈ દી હે ને કાંઈ વાંધો આવ્યો જ નથી. તો હે ને સુંદર મજાની સવાર પડી ગઈ છે. અત્યારે હે ને 10 વાગી ગયા અને આપણે હે ને 10 વાગ્યામાં vlog ચાલુ કરી દીધો છે. તો આજે હે ને મારે અને મારા મમ્મીને, મારા ભાભીને ત્રણેયને જવાનું છે હે ને બેંકે. બેંકે નાનું એવડું કામ છે, તો ફટાફટ હે ને બેંકે નીકળી જાય. તો હે ને વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. તો હે ને ફટાફટ હે ને હવે નીકળી જાય બેંકે અને મળીએ હે ને લુણસર જઈને. તો સક્સેસફુલ હે ને મિત્રો, આપણે હે ને બેંકે પૂગી ગયા. જો આ બાજુ હે ને બરોડા બેંક છે અને આપણે જે ઊભા ને ત્યાં ડિસ્ટ્રિક્ટ બેંક છે. તો આપણે હે ને જો આ બરોડા બેંક રહીને અહીંયા જવાનું છે. તો ફટાફટ હે ને આપણે જઈએ અંદર અને આપણે હે ને પૈસા ઉપાડવાના છે. મારે ને મારા મમ્મીને પૈસા ઉપાડવાના છે. તો ફટાફટ હે ને અંદર જઈએ એમાં. મિત્રો, મારા મમ્મીને પૈસા ઉપાડી લીધા. જો આ બાજુ હે ને પૈસા લઈને હે ને આવી ગયા છે અને હવે હે ને આપણે હે ને નીકળવાનું હોય ઘરે. તો ફટાફટ હે ને હવે ઘરે નીકળી જઈએ. તો સક્સેસફુલ હે ને મિત્રો, આપણે હે ને બેંકેથી હે ને ઘરે આવી ગયા છે. અને ઘરે જો હે ને પાછળ હે ને આ ને તા ભૂરી હે ને કેન લઈને હે ને કે મારે કેન લેવાનું હોય તો કેન લઈને હે ને આપણી પાછળ પાછળ હાલી આવે. તમને દેખાતું હોય છે પાછળ જો.
હું એટલે કેન લેવા કઈ નથી આવી, લોટ બાંધતી હતી ને તે ઓલો છોકરો ધડાય કે હાલો તો મામી, કે ઓલાને માથું ફૂટી ગયું. તે હું જોઈ ન કે મેં હાલ તાર પપ્પા તને ઘરે સાંજ દઈશ, તો કે મને મારશે. મેં ન મારે, હાલ તો એને લઈને હું પછી ઘરે થઈ.
મિત્રો હે ને એક છોકરો પડી ગયો ને સાયકલ ઉપરથી, તો માથું ફૂટી ગયું ને તે લોહી હે ને આખો બુસ્કટ આમ આખો લોહી લોહી થઈ ગયો હતો. એટલે હે ને ભૂરી રહીને એ ઓલા આપણા જૂના ઘરે હે ને એ છોકરાને લઈને આવી હતી અને ક્યાં અહીંયા પડ્યું હતું ને તો ક્યાં હે ને નવા ઘરે લાવવાનું હતું હે ને. એટલે એ એમ બે હે ને હું લુણસરથી ઘરે આવ્યો અને એ છોકરાને એ ઘરે લઈને આવી હતી.
તો ફાઇનલ હે ને મિત્રો, બપોરના 1:30 વાગી ગયા હે ને આપણે બપોરા કરી લીધા હતા. હજુ તો ઠામડા ન ઉટક્યા, પણ આપણે એક આ બાજુ ઢીંગલી બેન બેઠા ને એ ઢીંગલી બેનને હે ને મહેંદી પાડવાનો બહુ શોખ છે. તો તમારે શું મહેંદી પાડવી છે? મહેંદી પાડીને ક્યાંય જવાનું છે? શાને જવાનું? તો એ મહેંદી પાડવી છે? હા, જો તો યાર ઢીંગલી બેનને હે ને મહેંદી પાડવી છે. તો આપણે હે ને હાલો ઢીંગલી બેનને મહેંદી મૂકવી. તો ફાઇનલી હે ને મિત્રો, આપણે મીરાબેનની મહેંદી પાડતા હતા ને તો મીરાબેનની મહેંદી પાડતા પાડતા છે ને મીરાબેનને જો ઊંઘ એટલી ચડી ગઈ ને તો મીરાબેન તો હુઈ ગયા, નો મહેંદી પાડવા દીધી કે નહીં કાંઈ. હજુ તો આંગરા તો બાકી રહી ગયા ને મીરાબેન કેવા નીંદર ખેંચે. થોડીક મહેંદી પાડીને તો મીરાબેન ડોલા ખાતા ખાતા કે મમ્મી હુઈ જાઉં ને બહાર ખાટલે વીઆ કે મહેંદી પાડી દે. જ્યાં મહેંદી પાડવાનું ચાલુ કર્યું ને તો મીરાબેન પાછા પણ હુઈ ગયા છે. તો આવી રીતે તમે કહો મીરાબેન મહેંદી પાડવાનું કહે તો આવી રીતે મહેંદી પડે હુતા હુતા. જો એને આ આંગળીમાં તો અહીંયા છે ને વીખી પણ વારી છે, જો વીખતી જ જાય છે. અને ઢેલ અમારે હુઈ ગયા છે મીરાબેન.
તો સક્સેસફુલ છે ને મિત્રો 4 વાગી ગયા છે અને 4 વાગી ગયા ને આપણે છે ને ખેતરમાં આવી ગયા છે. ખેતરમાં તમને બતાવું, જો આપણે આમાં છે ને આ સરગવામાં ખડ એટલું થઈ ગયું છે ને, આપણે જો આમાં ચોરી હતી ને આવી હતી અને સાઈડમાં છે ને નાનો સરગવો હતી ને આવ્યો હતો. અને આ સરગવો જે રહ્યો ને આપણે આમાંથી છે ને 10 વર્ષથી એક જ ધારો સરગવો છે. એટલે હવે છે ને આ સરગવાને છે ને કાઢી નાખવાનો છે. એમાં એવું છે કે જો આ પાટલું તમને દેખાય ને, એ પાટલું રહ્યું ને એ 10 વર્ષથી એક જ ધારો સરગવો છે ને, એટલે આ છે ને સરગવામાં વિકાસ એવો થતો નથી. એટલે આપણે છે ને આ સરગવાને હવે છે ને કાઢી નાખવાનો. 10 વર્ષથી એક જ ધારો સરગવો છે એટલે છે ને સરગવામાં નથી કહેતા કે જમીનમાં એકને એક વસ્તુ છે ને જમીનને ભાવે નહીં, એટલા માટે છે ને આપણે હવે આ સરગવો જે રહ્યો ને એ કાઢી અને કપાસ વાવવાનો છે. તો આમાં છે ને આપણે ચોરી હોતી ને વાવી હતી અને સરગવો હોતી ને વાવ્યો હતો, પણ એ જો આ ઉગીને જો આ ચોરી તમને દેખાતી છે ક્યાંક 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 દેખાતી છે. ખડ એટલું બધું થઈ ગયું છે ને કાંઈ જો આમાં છે ને હરી મૂકવાનો મગન નહીં એવું ખડ ઉગ્યું છે. તો આપણે છે ને આમાં છે ને હવે કાઢી અને હવે છે ને આપણે કપાસ વાવવાનો છે. એટલે છે ને આ સરગવો જે રહ્યો ને એ હવે 10 વર્ષથી એક જ ધારો છે, એટલે સરગવો હવે નહીં એવો જામે. એટલે છે ને સરગવો હવે આપણે છે ને આમાં કાઢી નાખવાનો છે, હાંકી અને કાઢી નાખવાનો છે. અને પછી છે ને આપણે આમાં છે ને કપાસની તૈયારી કરવાની છે. અને જો આ બાજુ છે ને ભૂરી છે ને ખડ લેવા આવી ગઈ. જો આ બાજુ છે ને ભૂરી ખડ લે છે. જો ખડ એવું થઈ ગયું એની તમે વાત જ જવા દો, એટલું ખડ થઈ ગયું છે.
ખડ લેવાની મજા આવે પણ થોડોક તડકો નડે. ખડ તો આમાં ઘાય ને ઘાય ગાડી થઈ જાય એવું છે, પણ તડકો થોડોક ઝાઝો નડે. આયો આયો
મિત્રો હે ને અત્યારે આગાહી એવી આપે છે ને વાવાઝોડાની એની, તો હે ને તડકો હે ને કંઈક અલગ જ રીતનો પડે છે. અત્યારે લગભગ હે ને 4:30 થવા જઈ રહ્યા છે, પણ તોય હે ને તડકો હે ને આમ બહાર નીકળે ને ત્યાં તો હે ને એમ થાય કે હે ને આમ તડકો જેવો લાગે.
પાછું સાયા વહી જવું એવી રીત થાય છે.
હા, એટલો તડકો લાગે છે.
તડકો તાપમાન જેટલું પડે જરાય અને પાછો પવન જ નથી, એટલે
તો મિત્રો આ હે ને સરગવો તમને દેખાતો છે. જો આ બાજુ હે ને ક્યાંય હે ને આનું આનું પાંદડું તમે હલતા નહીં જોવો, જો એટલો હે ને તડકો છે. એટલે હે ને 5, 5:30 કે 6 થાય ને ત્યાં સુધી તો હે ને પવન જરીએ નો હોય ને તડકો હે ને એવો હોય ને એની વાત જ તેમ જવા દ્યો.
શ્યાં પાંદડી ન હલરતું એટલો પવન નથી, એટલે પછી કંઈક તો ઝાઝો એમ તડકો લાગે. અને આમાં ખડ લેવા આવવાનું ગાડી કરવાની કેમ થાય?
ગાંડી તો કરવી પડે ને, નકર તો માલ ભૂખ્યા રહે ને. ગાંડી ખડ તો લેવું જ પડે, હવે ખડ ન લે તો માલ પછી ભૂખ્યા રહે. ખડ તો તડકો હોય તો લેવું જ પડે, શું કરવું હવે?
એ તો હાય હવારમાં હે ને એક ગાડી તો કરી લીધી હતી ને, એટલે અત્યારે એક જ ગાડીને કાલ ઘોડી, કાલ તો હું કેટલા 3:30 આવી હતી, બે ગાડીઓ માર કરવી પડી.
તો મિત્રો હે ને આપણી ચેનલમાં એક કે હે ને સબસ્ક્રાઈબ પૂરા થવા જઈ રહ્યા છે, 2-4 સબસ્ક્રાઈબ બાકી છે. તો ફટાફટ હે ને 1K subscribe પૂરા કરાવો. તો હે ને આજનો vlog અહીંયા આપણે પૂરો કરી છે. હવે મળીએ કાલના vlogમાં.